તો ભાઈ, તમને સવારે નહીં કહેવાય?
હે?
તો તમે હમણાં કેમ આવ્યા? હમણાં એટલા ભીડમાં તમે આવ્યા, હું શું કરી શકું, બોલો?
હમણાં એવું નથી મેડમ, અત્યાર લગી હજી કોઈ ટ્રીટમેન્ટ ચાલુ નથી.
સવારથી કોઈ તો સારવાર તો કરી તો નથી કઈ.
ટ્રીટમેન્ટ તમે મારા ઉપર કેમ ગુસ્સા થાવ છો?
તમારે કેવી
એટલે
મારા ઉપર
છે?
મારે અમારે રજા લેવા આવ્યા છે, રજા લેવા આવ્યા છે.
ગુસ્સા એક તો દૂરથી બોલો કાકા, દૂર દૂરથી બોલો.
અમારે બીજી કાંઈ નથી.
અરે એને બોલો યાર, દૂર
અમારે અહીંથી એડમિટ
એક મિનિટ, આ એક
જાય.
બીજે
મિનિટ, એક એક મિનિટ દૂર ઊભા રહો.
આને બોલો દૂર ઊભા રહે યાર.
હા, બોલો.
પેશાબ કરવાનો સવારે કીધું હતું કે હું સિસ્ટર છું, આમ છું, તેમ છું, પણ
તમે ત્યાં જાઓ.
એક મિનિટ.
તમારે ઓલા નો મોકલાય નહીં
મારા ઉપર ગરમ નહીં થાવ, સમજો?
તો રજા આપી દે, રજા આપી દે, રજા આપી દે.
મારા ઉપર ગરમ નહીં થાવ તમે. મને મારે તો જાઓ, તમે લઈને જાઓ, તમે લઈને જાઓ.
હા હા, તો લઈને જઈએ ને.
એ ભાઈ, તમારે છે નોકર નથી હું, હે?
ઊભા રહે.
તમારી ઉંમરને હું લિહાજ રાખું છું એટલે હું છે.
અરે તમે અમારો ઉપકાર નથી કરતા તમ તારે.
તો હું- હા, તો હું હું ઉપકાર કરતી મારું જેટલી થતી હતી ને એટલું કર.
તમારે રજા જોઈ છે. હાલ ન
પણ અમે
એને કહો અહીંયાથી જાઓ.
કરે એનો ઓલાને ફોન કર્યા,
એમ નહીં, અમે રજા માટે આવ્યા, રજા
આને કહો.
રજા માટે આવ્યા છે.
આપી દો.
તો મેં રજા આપવા માટે ના નહીં બોલી, હે?
હા, પણ તમે એટ-
અત્યારે મારા એટલા પેશન્ટ છે, એમાં તમે વચ્ચે
હવા
એટલી બધી બોમ્બ મારવા માંડ્યા, અત્યારે કેમ આવ્યા?
આવીને તો મેડમ મારા ઉપર કે
કેમ
તો
આ કેમ આવું મારા ઉપર
ગરમ તમે
ક્યારે આવું ક્યાં?
બૂમ પાડો?
એક મિનિટ, એક મિનિટ.
હાચા છો તો ગરમ કેમ થયા છો?
અરે યાર, આને લઈને જાવ યાર,
પણ હાચા છો તો ગરમ શું કામ થાવ છો?
એમ નહીં,
આને લઈને જાવ યાર.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એમ નહીં, એમ અમે પ્રેમથી કીધું રજા જોઈ છે,
પ્રેમથી કીધી રજા
હા, તઈ
સવારે મારા
જોઈ છે,
તો એ એમ કે અત્યારે કેમ આવ્યા?
મોટા ડોક્ટર આવ્યા તો તમે એમની જોડે વાત કેમ નહીં
પ્રેમથી કીધું રજા
કોણ
કરી?
જોઈ છે.
કોણ ડોક્ટર?
તમારા મોટા ડોક્ટર એને જોઈને તો ગયા, તમે કોઈએ કઈ કીધું કેમ નહીં?
નહીં, કોઈ અત્યારે કાંઈ એક પેશાબની નળી સિવાય કાંઈ ચડાવેલું જ નથી.
સવારની વાત કરતા હતા, સવારની વાત કરતા.
પણ અત્યારે ખાલી મેં એટલું જ કીધું, અત્યારે ખાલી એટલું જ કીધું કે મારે રજા જોઈ છે, કે અત્યારે હું આવ્યા, મારે ટ્રાફિક છે એટલે મારે એ જોઈને આવવાનું.
અમારે જીવતો રાખવાનો છે, પેશન્ટને કાંઈ મારવા નથી લાવ્યા અહીંયા.
એમને પેશન્ટ જોઈ લેવા દો, પછી વાત કરી લો ને.
અરે how he યાર.
ના, રજા આપી દો ને.
રજા આપી દે.